નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
મિત્રો, અત્યારે સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે.
જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, શેખ હસીનાએ રાજીનામું આપતા બાંગ્લાદેશના સેના અધ્યક્ષ વકાર ઉઝ જમાને ટીવી પર રાષ્ટ્રજોગ સંબંધમાં કહ્યું કે દેશમાં વચગાળાની સરકાર બનશે, પરંતુ અત્યારે દેશમાં કર્ફ્યુ અથવા ઇમરજન્સી લાગુ કરવાની જરૂર નથી. તેમણે કહ્યું કે તેઓ રાષ્ટ્રપતિ મહેમૂદ શહાબુદ્દીનને મળીને સમાધાન કાઢશે. જી હા મિત્રો, સેના અધ્યક્ષે કહ્યું કે હાલની સ્થિતિ મામલે તેમણે દેશના વિરોધ પક્ષો સાથે વાત કરી છે. તેમણે પ્રદર્શનકારીઓને પોતાના પ્રદર્શન બંધ કરીને ઘરે પરત ફરવા માટે જણાવ્યું હતું. સેના અધ્યક્ષે કહ્યું કે સેના દેશમાં કાયદા અને વ્યવસ્થા પર નજર રાખશે.
મિત્રો, મોટી ખબર આવી છે. વિદ્યાર્થી આંદોલનના કારણે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ રાજીનામું આપીને દેશ છોડી દીધો છે અને ભારત આવી ગયા છે. સમગ્ર દેશના અનામતના મામલે હિંસા ભડકતા પરિસ્થિતિ વણસી ગઈ હતી. પોલીસ ફાયરિંગમાં મોટી સંખ્યામાં લોકોના મૃત્યુ થયા હતા, જે બાદ વડાપ્રધાન શેખ હસીનાએ રાજીનામું આપી દીધું હતું.